નમસ્કાર ખેડૂત મિત્રો, હું Om Rudra Biotechમાંથી અમીરભાઈ. આજે દેવળિયા ગામમાં ઓમ રુદ્રા વપરાઈ ગયેલું હતું 80 થેલી ઘઉંના પાકમાં, બરાબર. એ ધાણાના પાકમાં વપરાઈ ગયેલું છે. રિઝલ્ટ જોવા માટે આવ્યા છે તો ખેડૂતભાઈને પૂછીએ કે ઓમ રુદ્રા વાપર્યું છે તો એને રિઝલ્ટ કેવું છે. તો આજની તારીખ છે 24/1/2025, બરાબર. તો ઓમ રુદ્રા 900 રૂપિયાની બેગ આવે, 50 કિલો આવે છે અને દાણાદાર જ આવે છે. ભાઈ, તમારું નામ?
મેરુભાઈ હાજાભાઈ ડુવા.
મેરુભાઈ આજાભાઈ ડુવા, ગામ તમારું?
ગામ જામ દેવળિયા, તાલુકો કલ્યાણ પુર, જિલ્લો દેવભૂમિ દ્વારકા.
અને આજની તારીખ ભાઈ?
આજની તારીખ 24/1/2025.
2025. તમારા મોબાઈલ નંબર?
8866412193.
8866
412193.
આ તમારે શેનું વાવેતર છે?
ઘઉંનું વાવેતર.
ઘઉંનું વાવેતર છે. એમાં ઓમ રુદ્રા તમે પહેલી જ વખત 2 વીઘે થેલી વાવેલી છે.
2 વીઘે ઠેલી વાવેલી છે.
તો કેવું લાગ્યું રિઝલ્ટમાં?
સારામાં સારું.
તો કેવી રીતના સારામાં સારું કહ્યું કે આપણે ઘઉંમાં ઊભા જ છે અમારે એટલા થાય છે,
હા, હા, હાઈટ બહુ ઊંચી થઈ છે.
બરાબર. તો શું કહેવા માગશો રિઝલ્ટ બાબત? સારું?
નહીં, રુદ્ર ઓમ રુદ્રનું સારામાં સારું છે.
તમે આની પહેલાં શેમાં વાપર્યું હતું?
આની પહેલાં અમે મગફળીમાં વાપર્યું હતું.
મગફળીમાં વાપર્યું હતું ને એમાં રિઝલ્ટ કેવું હતું?
હા, એમાંય સારામાં સારું જ હતું એમાંય.
હું આવ્યો હતો જોવા. માલદેવ, તમારું નામ ભાઈ?
માલદે માંડા ડુવા, ગામ જામ દેવળિયા, તાલુકો કલ્યાણ પુર, જિલ્લો દેવભૂમિ દ્વારકા.
માલ. તમારા હસ્તક અહીંયા ઓમ રુદ્રાની કેટલી થેલી આવી?
75થી 80 થેલી.
80 થેલી અહીંયા આવી છે. આપણે બધાના રિઝલ્ટ જોયા છે અને તમે જોયા છે. કેવું રિઝલ્ટમાં કંઈ ફરિયાદ કરી તમારે?
એક ખેડૂતની ફરિયાદ નથી. આ ખેડૂતને વાપરવા જેવી વસ્તુ છે, ટ્રાય કર્યા જેવી છે ટૂંકમાં.
થોડું લઈને ટ્રાય કરવી જોઈએ, બરાબર.
હા,
તમારે ઘઉં છે, ક્યાંય ઘઉંમાં ફરિયાદ કરી?
કોઈ જાતની નહીં.
આવા જ છે ને ઘઉં, બરાબર ને?
આ જ છે એમ
તો તમે શું કહેવા માગશો ખેડૂતોને?
ખેડૂતોને વાપરવા જેવું ખાતર છે ટૂંકમાં.
થોડું લઈને જોવું જોઈએ એમ, કારણ કે બધાની જમીનને કંઈ અનુકૂળ હોય એવી વસ્તુ શક્ય નથી.
હા, પહેલાં થોડું લઈને મેં મગફળીમાં થોડુંક જ લીધું હતું પહેલાં. આ ઘઉંમાં બધું ઓમ રુદ્રે જ વાપરેલું હે.
તો તમે ઓમ રુદ્રા વાપર્યું એ બદલ તમારો માલદેવભાઈ દિલથી ધન્યવાદ. તમારા મોબાઈલ નંબર?
9898601104
9898601104.
4.
તમારું નામ ભાઈ?
સાજણભાઈ ડુવા.
સાજણભાઈ ડુવા. તમે ઓમ રુદ્રા કેટલું વાપર્યું છે?
ઓમ રુદ્રા વાપર્યું છે ધાણામાં અત્યારે, અને આ ભાઈ ઘઉંમાં વાપર્યું છે.
હા,
રિઝલ્ટ સારું છે, રિઝલ્ટ સારું.
રિઝલ્ટ સારું છે ને? તો માલદેવભાઈ, તમે ઓમ રુદ્રા ઉપર ભરોસો કરીને મને જે સપોર્ટ કર્યો એ બદલ તમારો દિલથી ધન્યવાદ.